ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના તણછા ગામ નજીક ગઈકાલે રાત્રે એક ક્રેટા કાર અચાનક સળગી ઉઠી હતી સદનસીબે કારમાં સવાર લોકો સમયસર બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ નથી આ ઘટનાએ આમોદ નગરપાલિકાના બંધ પડેલા ફાયર બ્રિગેડની પોલ ખોલી નાખી છે જેના કારણે આગ ઓલવવા માટે પડોશી તાલુકા જંબુસરથી ફાયર ફાટર બોલાવવાની ફરજ પડી હતી મળતી માહિતી મુજબ રાત્રિ દરમિયાન કાર પસાર થઈ રહી હતી ત્યારે અચાનક એન્જિનમાંથી ધુમાડા નીકળવા લાગ્યા હતા કાર ચાલકે સમય સૂચકતા વાપરીને તુરંત જ કાર ઉભી રાખી દીધી હતી જો કે થોડી જ મિનિટોમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને જોત જોતામાં આખી કારને લપેટમાં લઈ લીધી હતી સ્થાનિકોએ તાત્કાલિક મદદ માટે આમોદ ફાયર બ્રિગેડનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પરંતુ તે બંધ હોવાનું અને કોઈ સુવિધા ઉપલબ્ધ ન હોવાનું જાણવા મળ્યું આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આમોદના નાગરિકોને કટોકટીમાં પડોશી તાલુકા જંદુસર પર નિર્ભર રહેવું પડ્યું જંબુસર નગરપાલિકાનું ઘટનાસ્થળે પહોંચ્યું અને પાણીનો મારો ચલાવી આગને કાબુમાં સુધીમાં કારનો મોટા હિસ્સો બળીને ખાક થઈ ગયો હતો આ ઘટનાની જાણ થતાં આમોદ જંબુસરના ધારાસભ્ય ડી કે સ્વામી તુરંત સ્થળ પર પહોંચ્યા હતા તેમણે કારમાં સવાર લોકોની ખબર પૂછી અને તેમને સાંત્વના આપી મદદની ખાતરી આપી હતી આ બનાવ બાદ આમોદના બંધ પડેલા ફાયર બ્રિગેડની સ્થિતિ અંગે અનેક સવાલો ઉભા થયા છે આ ઘટનાએ તંત્રની બેદરકારી અને નાગરિકોની સુરક્ષા પ્રત્યેની ઉદાસીનતાને ઉજાગર કરી છે લાંબા સમયથી બંધ પડેલા ફાઈબ્રિગેટને ફરીથી કાર્યરત કરવા માટે તંત્ર દ્વારા તાત્કાલિક અને નક્કર પગલા ભરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે બ્યુરો રિપોર્ટ ખબર ગુજરાત લાઈવ